હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી કરી છે. આજે ગુજરાતમાં 8 જિલ્લામાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. છેલ્લા 2 દિવસમાં ભારે મેઘખાંગા થતા ગુજરાતમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. છેલ્લા 24 કલાકમાં 245 તાલુકામાં 10 ઇંચ સુધીનો વરસાદ ખાબક્યો હતો. ભારે વરસાદથી વડોદરા, રાજકોટ અને જામનગર સહિતના વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. ત્યારે આજે પણ હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે ગુજરાતમાં 8 જિલ્લામાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજે કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, દ્વારકા, જુનાગઢ અને પોરબંદરમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. આ સાથે જ આજે સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ જેમાં ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે પાટણ, બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર અને દાહોદમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગની આગાહી મુજબ દિલ્હી એનસીઆરમાં ઘણી જગ્યાએ હળવો વરસાદ થયો હતો. હવામાન વિભાગે આજે અને આવતીકાલે રાજસ્થાન, ગુજરાત, ગોવા, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના ભાગોમાં અતિભારે વરસાદની ચેતવણી જારી કરી છે. આજે બિહાર, ઝારખંડ અને ઓડિશામાં પણ ભારે વરસાદ પડી શકે છે. અરુણાચલ પ્રદેશ, આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરામાં 28મી ઓગસ્ટથી 2જી સપ્ટેમ્બર સુધી વરસાદ પડી શકે છે. દેશના જમ્મુ કાશ્મીર, લદ્દાખ, ગિલગિટ બાલ્ટિસ્તાન, મુઝફ્ફરાબાદ, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ અને રાજસ્થાનમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. પંજાબ, હરિયાણા, ચંદીગઢ, ઉત્તર પ્રદેશમાં છૂટોછવાયો વરસાદ થઈ શકે છે. હવામાન વિભાગે બુધવારે દિલ્હીમાં પીળા વરસાદનું એલર્ટ જારી કર્યું છે. IMDએ બુધવારે વાદળછાયું આકાશ અને મધ્યમ વરસાદની આગાહી કરી છે. મહત્તમ તાપમાન 34 ડિગ્રી સેલ્સિયસ અને લઘુત્તમ તાપમાન 23 ડિગ્રીની આસપાસ રહેવાની ધારણા છે.
इस सिस्टम को ध्यान में रखते हुए और एक जो मानसून ट्रफ बना हुआ है जैसलमेर के आसपास और एक जो साउथ गुजरात पे ऑफशोर ट्रफ बनी हुई है, इन तीनों सिस्टम को ध्यान में रखते हुए आने वाले 2 दिनों के लिए गुजरात रीजन के लिए एक्सट्रीमली हैवी रेनफॉल की वार्निंग और साथ में रेड अलर्ट जारी है। और उसके बाद जो डे 3, डे 4 के लिए heavy to very heavy rainfall की वार्निंग और साथ में ऑरेंज अलर्ट जारी है। और सौराष्ट्र और कच्छ रीजन की बात करेंगे तो आने वाले 3 दिनों के लिए सौराष्ट्र और कच्छ रीजन के लिए एक्सट्रीमली हैवी रेनफॉल की वार्निंग और साथ में रेड अलर्ट जारी है।